આજરોજ તારીખ દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો એવું આપણું ગીરનું પ્રવેશદ્વાર માળિયા હાટીનામાં ચાણક્ય પબ્લિક સ્કૂલ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા મહારેલીનું આયોજન કરી ચાણક્ય પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓએ રેલી કાઢેલી. સેવ લાયન સેવ ગીર એના નારા ઉપર ખૂબ જ જુસ્સા સાથે અને સિંહને કહેવાય ને કે આપણું ઘરમાં જે રહે છે અને આપણો જે ગૌરવ આપે છે એવા સિંહના માટે આજે રેલી કાઢવામાં આવેલી. તે બદલ હું આરએફઓ સાહેબ શ્રી માળિયા, પછી ચાણક્ય પબ્લિક સ્કૂલના આચાર્યશ્રી તથા તમામ સ્ટાફગણ અને વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું. કેમ કે રવિવારના દિવસે કોઈ આવે નહીં, પણ રવિવારના દિવસે સિંહ એક આપણું સ્વજન છે, એને માન આપીને ભલે બીજું કોઈ નથી પણ અમે એકલા પણ સિંહની સાથે રહેવાવાળા છીએ, તો એ બદલ હું ચાણક્ય પબ્લિક સ્કૂલનો ખૂબ જ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.